રવિન્દ્ર જાડેજા આજકાલ ક્રિકેટમાં છવાઈ ગયા છે. હોમ પીચ પર સદી અને પાંચ વિકેટ ખેરવીને શાનદાર પ્રદર્શન કરી પીઓટીએમ જીતીને ફરી ભારત માટે બેસ્ટ ઓલરાઉન્ડર તરીકે પોતાનું સ્થાન વધુ મજબૂત કર્યું છે. તાજેતરમાં પિતા સાથે ગજગ્રાહ બાદ જાડેજા હવે રાજકોટમાં પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ જીતીને આ પુરસ્કાર પોતાની પત્ની રિવાબા જાડેજાને અર્પણ કરીને આડકતરા જવાબો આપવાનો પ્રયાસ કર્યો છે. તો એક ઇન્ટરવ્યૂમાં રવિન્દ્ર જાડેજાના પિતાએ આક્ષેપ કર્યો હતો કે લગ્ન બાદ તેમનો પુત્ર બદલાઈ ગયો છે. પત્ની રીવાબાએ મારા પુત્રને છીનવી લીધો હતો. હવે આ ચર્ચામાં રવિન્દ્ર જાડેજાનું તાજેતરનું નિવેદન કેન્દ્ર બિંદુ બની રહ્યું છે. જાડેજાએ આ મેચ એવોર્ડ પોતાની પત્નીને આભારી ગણાવ્યો અને રીવાબાને પોતાની સૌથી મોટી તાકાત ગણાવી. ભારત માટે પ્રથમ દાવમાં બેટિંગ કરતી વખતે સદી ફટકારનાર અને બીજી ઇનિંગમાં પાંચ વિકેટ લઈને ઇંગ્લેન્ડને એકસો બાવીસ રનમાં આઉટ કરવામાં મહત્વની ભૂમિકા ભજવનાર રવિન્દ્ર જાડેજાને મેન ઓફ the match પસંદ કરવામાં આવ્યું. આ એવોર્ડ જાડેજા માટે ઘણી રીતે ખાસ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.